ધોરણ દસ બોર્ડનું પરિણામ જાહેર થઈ ગયું છે, જેમાં અનેક વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યા છે. પરંતુ નડિયાદની એક મુસ્લિમ પરિવારની દીકરી સાલમાએ છસોમાંથી પાંચસો પંચાણું માર્ક્સ એટલે કે નવ્વાણું પોઈન્ટ સાઠ ટકા પરિણામ મેળવી પરિવારનું નામ રોશન કર્યું છે. શહેરની વિઝન સ્કૂલમાં ભણતી આ દીકરીએ ચાર વિષયમાં સોમાંથી સો ગુણ મેળવ્યા છે, જ્યારે અંગ્રેજીમાં નવ્વાણું અને ગુજરાતી જેવા વિષયમાં છન્નું માર્ક્સ મેળવી સૌને આશ્ચર્યમાં મૂકી દીધા છે. મીડિયા સાથે વાત કરતા સલમાએ જણાવ્યું હતું કે મારી મોટી બહેન એમબીબીએસ થઈ છે અને મારું પણ સ્વપ્ન ડોક્ટર બનવાનું છે. મહત્વની બાબત છે કે સલમાની માતા સિંગલ પેરેન્ટ્સ છે અને તેઓએ સિલાઈ મશીન ચલાવી અથાગ મહેનતે બંને દીકરીઓને ભણાવી છે. ત્યારે મધર્સ ડેના આગલા દિવસે આવેલ આ પરિણામે માતા શબનમ બહેનને પણ મધર્સ ડેની ગિફ્ટ આપી છે.
અ, મેં બોર્ડની પરીક્ષામાં ટોટલ છસોમાંથી પાંચસો ને પંચાણું માર્ક્સ મેળવેલા છે અને ninety nine point ninety nine percentile અને નાઇન્ટી નાઇન પર્સન્ટેજ મેળવેલા છે. અને આનો શ્રેય સૌપ્રથમ તો હું અલ્લાહ તાલાને આપીશ અને ત્યારબાદ મારી ફેમિલી, જેમણે મને સપોર્ટ કર્યો છે, ત્યારબાદ મારી વિઝન સ્કૂલ ઓફ સાયન્સ, એના બધા જ શિક્ષકો, જેમણે આખા વર્ષ દરમિયાન મને મહેનત કરાવવામાં ખૂબ જ સપોર્ટ કર્યો છે, જેમની જેમને લીધે હું આ પરિણામ મેળવી શકી છું. અને ત્યારબાદ મારો Nadiad મેમણ સમાજ, એમણે પણ મને જુદી જુદી રીતે સપોર્ટ કર્યો છે, તો હું તેમનો પણ આભાર માનીશ અને મારી સફળતાનો શ્રેય આ બધાને જાય છે.
કેટલી મહેનત કરતા હતા તમે? કેવી રીતે પરિણામ મળ્યું?
અ, સ્કૂલ સ્કૂલ સિવાયના કલાકોમાં મારું અ, રોજનું રીડિંગ લગભગ ફોર ટુ ફાઇવ અવર્સનું હોતું હતું અને એમાં મોસ્ટલી અમારી સ્કૂલમાં ટેસ્ટ સિરીઝ ચાલતી હોય છે, અ, નવા નવા ટેસ્ટ હોય છે જ, તો એનું રીડિંગ હોય અને સ્કૂલમાં જે દરરોજનું દરરોજ ભણાવે એનું રિવિઝન ઘરે આવીને હું કરતી હતી.
ઓકે, હવે આગળ શું ગોલ છે?
આગળ મારે સાયન્સ લેવું છે અને એમબીબીએસ કરવું છે, ડૉક્ટર બનવાનું સપનું છે.
અ, હું સલમાની મોટી સિસ્ટર છું અને આજે એનું ટેન્થનું રિઝલ્ટ આવ્યું છે. એમાં એણે ninety nine point ninety nine P R મેળવ્યા છે, જે એક વખતે મારું સ્વપ્ન હતું અને મને ઉમ્મીદ હતી કે એ પૂરું કરશે. એણે પૂરું કર્યું છે અને આગળ પણ એને મારી જ લાઈનમાં આગળ વધવું છે, એને પણ ડૉક્ટર બનવું છે. એટલે હું ઈચ્છું છું કે જે તકલીફો મને થઈ એ એને ના પડે અને હું એને બધી રીતે, જે રીતે હું કરી શકું એ દરેક રીતે સપોર્ટ કરવા માટે હંમેશા સાથે રહીશ.
અ, જે મહેનત કરતી હતી તમારી બેન, તમે કેવી રીતે એને સપોર્ટ કર્યો?
હમ. મારે મોસ્ટલી મારે પોતાને પણ એમબીબીએસ ચાલુ હતું. હું અમદાવાદ બીજે મેડિકલ કોલેજમાં હતી, ત્યાં મેં એમબીબીએસ કર્યું છે. એટલે મારું પણ ભણવાનું એટલું હતું, આનું પણ આટલું હતું. મોસ્ટલી તો એ પોતાની રીતે અને સ્કૂલમાં ભણાવતા હતા એનાથી એના મોસ્ટલી બધા કોન્સેપ્ટ ક્લિયર થઈ જતા હતા. બટ છતાં પણ જો એને કોઈ તકલીફ પડે તો હું દરેક ફોનનો આન્સર આપીને એને પ્રોપર સોલ્વ કરી આપતી હતી. એ મારો એ મારો ફાળો રહ્યો છે.
એની પાછળનો શ્રેય હું પ્રથમ તો અલ્લાહ તાલાને આપીશ, પછી વિઝન સ્કૂલ ઓફ સાયન્સને આપીશ, કેમ કે વિઝન સ્કૂલના ટીચરોએ આજથી નહીં, જ્યારે મારી મોટી બેબીએ અગિયારમા ધોરણમાં એડમિશન મેં એનું ત્યાં લીધું ત્યારથી એના બધા સર ટીચરોએ સપોર્ટ સપોર્ટ કર્યું છે મારી બેઉ બેબીને અને બહુ સરસ ભણાવે છે. મને કોઈ જાતની ચિંતા રહેતી નથી મારી છોકરીઓ માટે, એટલે એમની આભારી રહીશ અને અલ્લાહ તાલાની આભારી રહીશ. બીજા જે નામી અનામી જે છે એમના બધાની આભારી રહીશ હું.
તમે કેવી રીતે બંને દીકરીઓને ભણાવી? થોડુંક તમારી લાઈફની સ્ટ્રગલ વિશે જણાવો.
સ્ટ્રગલ તો મારું ઘણું રહ્યું છે, પણ હિંમતે મર્દા તો મદદે ખુદા. જ્યારે મેં હું નાની હતી ત્યારે મને ભણવાનો બહુ શોખ હતો, પણ મારા પપ્પા પણ ઓટો ચલાવતા હતા. અમારી પણ એટલી બધી હસ્તી હતી નહીં અને પહેલાંના જમાનામાં એટલું ભણાવતા હતા નહીં, એટલે મારું સ્વપ્ન હતું કે હું મારી બેઉ દીકરીઓને ખૂબ જ ભણાવીશ. તો એક છોકરીને તો ડૉક્ટર બનાવી દીધી. મારી તો કોઈ હસ્તી હતી નહીં. અલ્લાહની જે અલ્લાહની આભારી છું, એમણે મારી મદદ કરી છે ને એમણે સપોર્ટ કર્યો છે, એટલે જ મારી બેબી એક ડૉક્ટર બની ગઈ અને બીજીએ પણ આજે પ્રથમ પગથિયું ચડી લીધું છે. અને બીજી મારી આજે મેમણ સલમાએ આજે એનું જે રિઝલ્ટ આવ્યું છે એ કરાટે ચેમ્પિયન પણ છે, બ્લેક બેલ્ટ થવાય છે, એટલે આ મહિનામાં એને બ્લેક બેલ્ટનું સર્ટી પણ મળી જશે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer them.